ચીનમાં હ્યુમન મેટાન્યુમો વાયરસના કેસમાં વધારો થતાં દુનિયાભરમાં ખળભળાટ મચ્યો હતો. ગુજરાત સહિત ભારતના 4 રાજ્યોમાં આ વાયરસના 6 કેસ નોંધાયા છે. HMPVની સંભવિત સ્થિતિને પહોંચી વળવા માટે ગુજરાતનું આરોગ્ય વિભાગ સતર્ક બન્યું છે. ત્યારે રાજકોટ જિલ્લાના ધોરાજી સરકારી હોસ્પિટલ ખાતે વાયરસ સામે લડવા તમામ તૈયારીઓ કરી દેવાઈ છે. હોસ્પિટલમાં પૂરતા તબીબો, મેડિકલ ઓફિસર અને નર્સિંગ સ્ટાફની જગ્યાઓ ભરી દેવામાં આવી છે. સાથે જ જરૂરી દવાઓનો પૂરતો જથ્થો પણ હોસ્પિટલ ખાતે રાખવામાં આવ્યો છે.
હ્યુમન મેટાન્યુમોટિક વાયરસ અંગે અમને ગુજરાત સરકારશ્રીની એસઓપી મળી ગયેલ છે. આ અંગે પ્રિપેરેડનેસની વાત કરીએ તો અમારી હોસ્પિટલ ખાતે કન્સલ્ટન્ટ પીડિયાટ્રિશિયન વર્ગ 1 ઉપલબ્ધ છે. મેડિકલ ઓફિસરની તમામ જગ્યાઓ ભરાયેલી છે. વધુમાં જે દવાની વાત કરીએ તો અમે તમામ પ્રકારની એન્ટીવાયરલ મેડિસિન અને ખાસ જે અસર કરતા હોય બાળકો છે અને મોટી ઉંમરના વૃદ્ધો, મેડિસિનનો સ્ટોક અમે અમારી પાસે ખરીદી થયેલ છે. અને બીજું કે આ અંગેનો 10 બેડેડ આઇસોલેશન વોર્ડ પણ અમે તૈયાર કરેલ છે. અમારી પાસે પીડિયાટ્રિક આઈસીયુની પ્રિપેરડનેસ ચાલુ છે અને દવાઓ, મેન પાવર, તમામ પ્રકારની પ્રિપેરડનેસ અમારી એસકે ધોરાજી ખાતે પૂર્ણ કરેલી છે.